કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. કોણ તારે કોણ તારે કોણ તારે, ગુરુજી વિના કોણ તારે? કોણ તારે કોણ તારે કોણ તારે, ગુરુજી વિના કોણ તારે? મારી નાવડી દરિયે ડોલે, ગુરુજી વિના કોણ તારે? મારી નાવડી દરિયે ડોલે, ગુરુજી વિના કોણ તારે? જીવ બેઠો છે પાપની પાળે, ગુરુજી વિના કોણ તારે? જીવ બેઠો છે પાપની પાળે, ગુરુજી વિના કોણ તારે? જાજા છે દીકરાને જાજી વવારું, જાજા છે દીકરાને જાજી વવારું, હારે તો ભક્તિમાં ભંગ પાડે, ગુરુજી વિના કોણ તારે? અને તો ભક્તિમાં ભંગ પાડે, ગુરુજી વિના કોણ તારે? કોણ તારે કોણ તારે કોણ તારે, ગુરુજી વિના કોણ તારે? મારી નાવડી દરિયે ડોલે, ગુરુજી વિના કોણ તારે? જીવ બેઠો છે પાપની પાળે, ગુરુજી વિના કોણ તારે? જાજા સગાને જાજા સંબંધી, જાજા સગાને જાજા સંબંધી, હારે તો સામાયા વિન વેર વાળે, ગુરુજી વિના કોણ તારે? એ તો સામાયા વિન વેર વાળે, ગુરુજી વિના કોણ તારે? કોણ તારે કોણ તારે કોણ તારે, ગુરુજી વિના કોણ તારે? મારી નાવડી દરિયે ડોલે, ગુરુજી વિના કોણ તારે? જીવ બેઠો છે પાપની પાળે, ગુરુજી વિના કોણ તારે? કોણ તારે કોણ તારે કોણ તારે, ગુરુજી વિના કોણ તારે? જાજા છે રૂપિયાને જાજા છે પૈસા, જાજા છે રૂપિયાને જાજા છે પૈસા, હારે તો મોહ માયાને લગાડે, ગુરુજી વીના કોણ તારે? એ તો મોહ માયાને લગાડે, ગુરુજી વીના કોણ તારે? કોણ તારે, કોણ તારે, કોણ તારે? ગુરુજી વીના કોણ તારે? મારી નાવડી દરિયે ડોલે, ગુરુજી વીના કોણ તારે? જીવ બેઠો છે પાપની પાળે, ગુરુજી વીના કોણ તારે? ગુરુ કરીએ તો સહજાનંદ સ્વામીને, ગુરુ કરીએ તો સહજાનંદ સ્વામીને, હારે તો લાખ ચોરાસી તારે, ગુરુજી વીના કોણ તારે? એ તો લાખ ચોરાસી તારે, ગુરુજી વીના કોણ તારે? કોણ તારે, કોણ તારે, કોણ તારે? ગુરુજી વીના કોણ તારે? મારી નાવડી દરિયે ડોલે, ગુરુજી વીના કોણ તારે? જીવ બેઠો છે પાપની પાળે, ગુરુજી વીના કોણ તારે? કોણ તારે, કોણ તારે, કોણ તારે? ગુરુજી વીના કોણ તારે? જીવ બેઠો છે પાપની પાળે, ગુરુજી વીના કોણ તારે? કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.